જય માતાજી બધે દાયરાને. જો આપણે બળદું જોડી લીધા અને દાંતી જોડી છે, પાંચ દાંતા. અને હવે કરીએ ચાલુ. હવે આ લઈ લઈ પાછળ. પાંચ દાંતા ચડી ગયા. નાળા નરવી કમ્પ્લીટ કરીને હવે ચાલુ કરીએ. હાલો બા, આ કર્યા હાલતા. આની કમ જીરો ઉપાડ લીધો તો હેરા પડ્યા. હાંકવાનો છે નીચલા ભાગમાં. તો આપણે જવા દઈએ નીચલા ભાગમાં. હો બાપ હો. જો આપણે આવી ગયા નીચલા ભાગમાં. આમાં આઠ પાટલા છે ને, એમાં વાવવાનું છે. બસ લેતા આવ્યા. હાલા, હવે હાકીએ આપણે. હાલો માકડા, હાલો. હા માકડા, માકડાની જોડ ભાઈ ભાઈ, ફાકડ ફાકડ માકડો. પાંચ દાતા હો. હા બાપ, ધીમા ધીમા માકડા ધીમા. જોઈ લે, આવા દાતા હાલે. એક પાટલામાં બે ઉથલું વારવી જો.